આજે ગુજરાત સરકારનું બે હજાર છવ્વીસ સત્યાવીસનું માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ બજેટ રજૂ કર્યું. આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના આગેવાની નીચે, માર્ગદર્શન નીચે ખૂબ ગુજરાતના વિકાસ માટેનું સારું બજેટ ગયું છે. એમાં તમામ ક્ષેત્રે ખૂબ જ ધ્યાને રાખી અને મહિલાઓ હોય, મજૂરો હોય, આદિવાસી વિસ્તાર હોય, સૌરાષ્ટ્ર હોય, ઉદ્યોગ હોય, તમામ વિસ્તારને ધ્યાનમાં રાખીને આ બજેટ એક વિકાસલક્ષી બજેટ બનાવ્યું છે. ત્યારે જ્યારે દેશ વિકસિત ભારત બનવા જઈ રહ્યો છે બે હજાર સુડતાલીસને અને પ્રોત્સાહિત કરવા માટે અને ગુજરાતને પણ બે હજાર સુડતાલીસને આગળ વધારવા માટે ખૂબ સારું બજેટ કર્યું છે. આમ બધાએ આખું સદને એમ આવકાર્યું છે અને મોર ટંકારા પડતી વિધાનસભા વિસ્તાર અને મોરબી જિલ્લાના તમામ આગેવાનો સાથેને આજે બજેટની અંદર ખૂબ ઉત્સાહ અને આનંદની લાગણી અનુભવી છે.